તો અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદારે વેરો ન ભરતા લોકોને વેરો ભરી દેવા માટે ચેતવણી આપી છે. અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદારે ચેતવણી આપતા કહ્યું છે કે આગામી 31 માર્ચ સુધી વેરો નહીં ભરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પાણી વેરો, સફાઈ વેરો, મિલકત વેરો અને વ્યવસાય વેરો ન ભરતા ગ્રામ પંચાયત દ્વારા પગાર ચૂકવણીમાં વિલંબ થાય છે. ત્યારે અંબાજી ખાતે એક ખાનગી ધર્મશાળાનો 10 લાખ જેટલો વેરો બાકી છે. આ સિવાય અન્ય કેટલી હોટલો, ધર્મશાળાનો વેરો પણ બાકી હોવાથી અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદારે લોકોને તાત્કાલિક વેરો ભરી દેવા ચેતવણી આપી.
અંબાજી ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી હોય, અત્યારે અંબાજીની અંદર જેવી કે ધર્મશાળાઓ, હોટલો, નાના વેપારી મિત્રો જેઓ શ્રી વેરા નહીં ભરેલા છે, બરાબર, એ લોકોની મિલકતને, ધર્મશાળાઓને અમે સીલ મારીશું, રહેણાંકવાળા મકાનોમાં અમે નળ કનેક્શન કાપીશું, ગટર કનેક્શન કાપીશું, જરૂર પડશે તો જીઈબીમાં રિપોર્ટ કરી લાઇટ કનેક્શન કાપવાની પણ ફરજ પડશે. જો આ વેરા 31 માર્ચ પહેલાં નહીં ભરવામાં આવે તો 12% લેખે દંડકીય વ્યાજ પણ થશે.
કેટલો વેરો સર બાકી?
અંબાજી ગ્રામ પંચાયતનો અંદાજે નહીં પણ પરફેક્ટ 6 કરોડ ઉપરનો વેરો બાકી છે, બરાબર, જે લાંબા સમયથી બાકી છે અને હજુ સુધી આવતો નહીં. અમે રોજે રોજ દર 4 દિવસે, દર 3 દિવસે રિક્ષા ફેરવીએ છીએ, તેમ છતાં હજુ સુધી અંબાજીની ગ્રામજનોની જનતા અમારી કોઈ વાત સાંભળવા સંમત નથી. જો આ વેરો ભરાશે તો અંબાજીની અંદર ગ્રામ પંચાયત સદ્ધર થશે તો અંબાજીના પ્રશ્નોનું નિરાકરણ આવશે, પણ જો વેરો જ નહીં આવે તો અંબાજીનો વિકાસ ક્યાંથી થવાનો? જો આ વેરો ભરવામાં આવશે તો જ અંબાજીમાં અમે કંઈક ગ્રામ પંચાયત દ્વારા કંઈક સેવા સુવિધા પૂરી પાડી શકશું.